માય આવો, માય આવો, આવજે મારી મારી દીપક ભુવાની, મારી કોંતી મોનાની પેઢીનો પરધોન, મારી ઓ શ્યામોજી આવો, મારી ઓ શ્યામોજી આવો. અરે રે ઓ માં, હેડના ઘડી બે ઘડી વાર આ લીલવા જેવા ગોમે કે છે તેલ ફૂલની મેમા લેવાય આવજે. કહેવાય છે મારા સુલભાએ કે છે, મારા સુરભાએ તને કંકુ ચોખા પલાળીને નૂતરો મેલ્યો, કે છે કે મારી દીપકની શેમોજ આવશે એટલે અમારી સતી શિકોતર ને રાજી કરશે. અરે રે ઓ માં, મારા કોઈ કોઈ દાડો ના જોયો હોય અને શેમોજ શેમોજ મારી શેમોજ કર્યું હોય કે જીવાડ તોય મારી શેમોજ જીવાડ અને મારી નોખ તોય મારી શેમોજ મારી નોખ. રે રે ઓ માં, સીતાબાના વર્તે આઈ હોય મારા દીપક ભાની, તું મારી શેમોજ ધૂણતી હોય. કહેવાય છે મારી દીપક ભાની શેમોજ બોલાય એટલે બનાયા વગર રહું તો દુનિયામાં પણ શેમોજ ન કોઈ તને સલોમ ભરવાની નહીં. આવજે આવજે ઓ માં, આ લીલવાના ઝાડવે મારા ઝાલાના નેહડે ઘડી બે ઘડી વાર મારી દીપક ભુવાની મોની દીવો શેમોજ આવજે બાપા, આવજે મારા કેતનની, મારા નિલેશની, પિંટાની, મોમા મુહાળની માઢુરી આવજે. તે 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 માઢુરી. હે પોચ ફૂલોનો તારો મોડવો રે, પોચ ફૂલોનો તારો મોડવો રે, કોણ આયુ ને કોણ આવશે માં, કોણ આયુ ને કોણ આવશે માં.
કોની મારી કોની તે માં, કોની તે વાટ જોવા. પોચ ફૂલોનો માડી મોડવો રે, પોચ ફૂલોનો મારો મોડવો રે. સતી શિકોતર આયો સેમોજ આવશે માં, સતી શિકોતર આયો સેમોજ આવશે માં. મારી સેમોજની, મારી માતાની, મારી સેમોજની, મારી માતાની વાટ જોવા. સેમોજ આવન રંગ ચોમશે માં, સેમોજ આવન રંગ ચોમશે મા મા મા. બધા ચોલ્લા નહીં કરો તોય ચાલશે, ખાલી પજે લાગી લો ફૂલોથી માતા. વગાડો ભાઈ. જય શ્યામોજમાં, જય શ્યામોજમાં. કપડવંજની સરકાર, કપડવંજની સરકાર. એક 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 એક. ફૂલનો ઝોલો બોધ્યો મોઢવ જોવા હેડ્યો, ફૂલનો ઝોલો બોધ્યો મોઢવ જોવા હેડ્યો. તમે આવો, તમે આવો. ઓ મારો શ્યામોજમાં, ઓ મારો શ્યામોજમાં, ઓ મારો શ્યામોજમાં, એ મારો શ્યામોજમાં. વાહ ઝાલા, વાહ ઝાલા, હાલીવા હાલીવા. મારે ગોમ છે, ઝાલા રે હાક છે, મારા દરબારની માતા પાવરફુલ. દિલ મારે ગોમ છે, ઝાલા રે.
હાક છે મારા દીપકની માતા પાવરફુલ. એ ફૂલનો ઝોલો બોધ્યો મોઢવ જોવા હેડ્યો, ફૂલનો ઝોલો બોધ્યો મોઢવ જોવા હેડ્યો. તમે આવો, તમે આવો, તમે આવો. જય શ્યામોજ, જય શ્યામોજ, જય શ્યામોજ. ઓ મારો માતા, ઓ મારો માતા.
હે ભાઈ જયેશ, ખૂબ ખમાન મજા મારા શમોદના ભગવાન કી લે ભાઈ. ભાઈ આવનારી વસ્તીન જાજા રોમ રોમ લે મારા શમોદના લે ભાઈ. એ આ બેઠી વસ્તીનું ભગવાન મારો રોમ એવું કહે, શમોદનું ભગવાન એવું કહે ભાઈ કે ખૂબ ખમાન મજા હો ભાઈ કોંદુબા. એ આ મોડવો ખૂબ ખમાન મજા કોંદુબા, બરાબર. મારો રોમ એવું કહે, મારો ભગવાન એવું કહે ભાઈ. હા કોંદુબા દોર થયો ને ભાઈ. હા જોજો હો ભાઈ, ભગવાન મારા રોમમાં કોઈ ચદર ભૂલ ના પડો ભાઈ. હા એ આવનારી વસ્તીન જાજા રોમ રોમ મારા શેમોદના ભાઈ કોંદુબા. એ આ વસ્તીન જાજા રોમ રોમ કોંદુબા, મારી કુવાશોન જાજા રોમ રોમ કોંદુબા. હા ભાઈ કોંદુબા, એ આ મોડવો કોંદુબા હાવ હોનાનો કોંદુબા કાશી ખેતરમાં વવાયો લે ભાઈ. હા ભગવાન મારો રોમ એવું કહે કે તમારા હજારો ગુના કોંદુબા એને ભવિષ્ય કદાચ ખોડ લીધા છે, બરાબર. હજારો કોંદુબા ભૂલ્યો કદાચ એની ખોડ લીધી એવું મારો શેમોદનો ભગવાન કહે. હા મારો તો શેમોદનો ભગવાન એવું કહે કોંદુબા, બરાબર. અહીંનું તો કોંદુબા પોણી પીવું ને જઈશ તો એ મારે દસ ગણું આલવું પડે એવું હોય. મારો શેમોદનો ભગવાન એવું કહે. હા હું માતા એવું કે હું ભાઈ. હા મારો રોમ એવું કે, કારણ કે આ વસ્તી ભાઈ મારી છે, બરાબર. અન મારો શમોદનો ભગવાન એવું કે, હું દરબારની માતા એવું કે હું કે ભાઈ જો કદાચ હજાર વર્ષે જાગીએ છે ભાઈ, બરાબર, એ તમારો સાથ ભવિષ્ય નહીં સોરે એવું મારો શમોદનો ભગવાન કહે ભાઈ, બરાબર. પણ બતાવ્યું એટલું કરજો લે, બરાબર. એમાંથી નવું ઉમેરતા નહીં, નવું કાઢતા નહીં ભાઈ. બીજું તો શું કેવું ભાઈ. હા અને હાચવજો એને, બરાબર. મારો ભગવાન એવું કે હું માતા એવું કે હું જયેશ વગાર મારા ઝોપડીના રોમ રોમ લે.
વગાડ મારું ડેન્જર ઝોન આયું ભાઈ, મારું ડેન્જર ઝોન આયું ભાઈ, મારું ડેન્જર ઝોન આયું ભાઈ. એક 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 જય ઝોપડી, જય ઝોપડી, જય ઝોપડી.
બાપુ બાપુ માય આવો ઓ my આવો આવો મારી દીપક ભુવાની ઓ ઝોપડી આવો ઝોપડી આવો. કહેવાય છે ઓ મારા દરબારો, ઓ દરબારો, દુનિયામાં બધી માતાના શોગન ખવાય, પણ મારી ઝોપડીના ના ખવાય. બાકી નેચેનું તરિયું ના રે, ઉપરનું નરિયું ના રે. જેને જેને ઓ ઝાલા હોબળો ને જેને જેને મારી ઝોપડીના શોગન ખાધ્યા, હાથમાં કે છે વાટકો લઈને ભીખ માંગવાના દાડા આઈ ગયા. આમ છે મારી કપડવંજની સરકાર, મારી દીપક ભાની કોંતી કોનાની ઝોપડી આવું રે, ઝોપડી આવું રે. Red zone, red zone, red zone, red zone.
ભાઈ સગડી સભાન મારા દીપો ઝોપડીના રોમ રોમ લે. જયેશ તારું ગાયેલું નહીં જાય મારો ઝોપડીનો ભગવાન કે લે. હા જયેશ મારા રોમ રોમ હિતન, પણ આજે તને ભાવની પૂછાયો મારો ઝોપડીનો ભગવાન કે. દીકરીના ઘેર આવીને જો પોણીને ભવિષ્ય કદાચ કોઈને ટોપું બોપું કરાવરાવો તો મારો ઝોપડીનો રોમ લાજે લે. હા એટલે થોડું વેઠી લેજે, હું વેઠી લે હું તો તમારે વેઠી લેવાનું લે થોડું દુઃખ. હું તો શું કેવું ભાઈ. હા હા ભવિષ્ય ઘેર આવજે, ભવિષ્ય દૂધ બાજરીની દીકરા મારા ઝોપડીને જોઈ ખૂટ્યા નહીં ખૂટવાય નહીં દેવ. હા સા માગે તો ભવિષ્ય દૂધ આલે. હા પણ અહીં ઘર ઓર્ડર નહીં કરાયો જયેશ, મારો દીપોનો ભગવાન એવું કે. હા હા ગવાયો પર થોડી દયા રાખજો ભાઈ, થોડું પોણી પાવજો બરાબર. આવું ભાઈ વસ્તીને સાલજો, બીજું તો શું કેવું. હા તો મારો દીપોનો ભગવાન એવું કે આકાશ ધીરાજી થશે, બીજું તો શું કેવું લે. હા મારો ભગવાન એવું કે હે. હા હું માતા એવું કેવું એ આ સભાન આ વસ્તીન દાદા રોમ રોમ મારા દીપો ઝોપડી ના લે.
હાચું હાચું માં.
હા અન આ ગવૈયોનું ગાયેલું નહીં જાય એટલે મારો ઝોપડીનું ભગવાન કે આ વસ્તીનું બેઠેલું ઉજાગરું નહીં કરવા દે એટલે જાગરણ કરાયો મારો રોમ કે હે ભાઈ. હા અન મારો દીપોનો ભગવાન એવું કે હું માતા એવું કે હું જઈશ. એક દારાની વેરાની સમય હતો કે ભવિષ્ય કદાચ વજેશી અભેશી બરાબર જતા રહ્યા હતા બરાબર. અન મારો દીપોનો ભગવાન એવું કે હું માતા એવું કે હું કે કુંવાસી આઈને પાર પરી કે માતા જે છે ન્યાય કરે. હા એ દારૂ હું દીપો એવું બોલી હતી કે ભાઈ સધી તો બરાબર હ, પણ આ મેલડીનું જબરું દુઃખ છે ભાઈ. હા, અન જો આ મેલડીના તમે બની જો બરાબર, ભલે ડોક્ટરે એવું કહે કે ભાઈ અહીંથી હવે ઘેર લઈ જાઓ, સેવા કરજો. હા, ડોક્ટરે એવું જ કીધું કે ભાઈ સેવા કરજો. હા, અત્યારે શું ભાઈ સેવા જ કરી બરાબર, કાઠા થઈને બેસી ગયા અહીં, બીજું તો શું કેવું ઝોપડી. હા, મારો દીપોનો ભગવાન એવું કહે કે મારો ઓટો ભવિષ્ય કદાચ માર્યો હશે, મેલરીન મારે મળવું હશે લ્યા. હા, અને મેલરીન કદાચ મારો રોમ એવું કહે છે કે બુન હશે તો ભવિષ્ય કદાચ ધણી પૂરું કરશે. હા, એને પૂરું કર્યું પંદુભા, મારો દીપોનો ભગવાન એવું કે એને જીવારે ભવિષ્ય કદાચ સવાલ પૂછવા માટે કે તું મારા માટે હું એ બે હારે ના વસ્તીને બરાબર. અને આજે જ મેલરીનો એવો પ્રતાપ, મારો દીપોનો ભગવાન એવું કહે કે આ સધીનો એવો પ્રતાપ હ કે મોતી માની પેઢી કોંદુભા અન મોતી માનો રોમ બરાબર એ જ્યો અને આઝા એને બોલી ગોખલામ પૂજાતી હતી એટલે જૂની ગંથારમાં આવો મારો દીપોનો ભગવાન કે હે, એ જ સધી બીજી સધી નહીં લ્યા. હા,
જે તારી માં.
અન જો આ મોડવમ કોંદુભા કદાચ બે બોલ બોલીએ છે, એનો રોમ કેતો હશે બરાબર, અન રોમ લઈને આવીએ છે તો વસ્તી ઓગળી પકડી પાડજે એવો મારો રોમ કે હે બરાબર. મારા જેવી ઝોપડીને ભવિષ્ય ભૂલી જજો લે, હું માતા એવું કે હું. હા, પણ આ દીવાન હાચવજો લે. હા, નગર કોંદુબા મારો દીપોનો ભગવાન એવું કહે કે એ કુવો કોંદુબા બોળી ગાલો, એ કોટવાના કુવામાં જદાચ મેલડી અત્યારે પડી જઈશ. અન આજે કુવો ખોદીને ભવિષ્ય કદાચ સો ફૂટ જઈને ભવિષ્ય કદાચ એ ધાર્યું કાઢો, એ તલવાર કાઢો, એટલે આજે મેલડી મળે એવો મારો ઝોપડીનો ભગવાન કહે લે.
બાકી બોલ. હે જા નહીં થાય મારા જેવું તું જિંદગી આખી મથે, નહીં થાય મારા જેવું તું જિંદગી આખી મથે. એ તારી રેન્જ નથી રાવા દે, તારો પનો નહીં પોકે. જા નહીં થાય દરબાર જેવું તું જિંદગી આખી મથે, નહીં થાય બાપુ જેવું તું જિંદગી આખી મથે. તારી રેન્જ નથી રાવા દે, તારો પનો નહીં પોકે. એ કહું છું રેન્જ નથી રાવા દે, તારો પનો નહીં પોકે. વાહ નિલેશ, વાહ રોમ તલાવડી, વાહ પિન્ટુ, વાહ કેતન. રેડ ઝોન આવ્યું, રેડ ઝોન.
રેન્જ નથી રાવા દે. અમારા જેવું કરવામાં ભીખો રે વેચાઈ ગયો, હતો એ થોડા ઘણા એ પણ જતો રહ્યો. બાપુ જેવું કરવામાં તારો ભીખો રે વેચાઈ ગયો, કટકો હતી જમીન એ પણ જતી રહી. જા નહીં થાય ઝાલા જેવું તું જિંદગી આખી મથે, નહીં થાય દરબાર જેવું તું જિંદગી આખી મથે. આ માહી ડિજિટલ દેવકરના મુવાડા, ડિજિટલ દેવકરના મુવાડા. રેન્જ નથી રાવા દે, તારો પનો નહીં પોકે, પનો નહીં પોકે. કહું છું રેન્જ નથી રાવા દે, પનો નથી રાવા દે, પનો. ભાઈ યાર, મારી ધામ, મારી ધામ. આ મારું લીલવા હા, આ મારું લીલવા હા. આ માહી ડિજિટલ, આ માહી ડિજિટલ, આ બેલસી, આ બેલસી. ભાગ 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 ભાગ. ધૂનો તો શરતે શરતે ધૂનો, આકડું ને ઉતાવળું તમે ધૂનશો નહીં, ધૂનશો નહીં. કે છે કોંતી મોના હોંભળો ને ગોપાલ ભાગ્ય છે જીતુ કાકા, આવી ઘણા વર્ષે જાગી છે અને કે છે ઝાલા એ દાદાની ઓળખણ આલવા આઈ, પણ તમોન ઓળખણ ના પડી લ્યા, ઓળખણ ના પડી લ્યા. આજના દાડે મારી ઝોપડીને દીપોએ મને હાચો હપાડો કર્યો એટલે ધૂનું છું, બાકી હજાર વર્ષો જતો રે, પેઢીઓની પેઢીઓ જતી રે, ખૈડ્યો ના ખૈડ્યો જતો રે, પણ કુવામાંથી બાધર આઈ નથી, આઈ નથી. ઝાલા તમે નહીં ઓળખી, પણ મન તો દીપકની ઝોપડી દીપવાએ ઓળખી છે. આ કોંતી કાકા આ હરાવા એના મારે છે, એ આવી આ ધૂનવા આઈન મારાથી ચમનું બેહાય ભાઈ, ચમનું બેહાય ભાઈ.
એ ઝાલા જે તાર ડોક્ટર છૂટી પડેલા, ઘેર જઈને સેવા કરો, મારી દવા ગુણ નહીં કરે, રિપોર્ટમાં કશું આવતું નહીં. એ દાડે મારી દીપકની દીપો ઝોપડી એ રિપોર્ટ કરેલો અને રિપોર્ટમાં એવું કહેલું, જાના તારી મેલડીને ઝેર ચડ્યું છે, તારી મેલડીની ઓશો લાલ થઈ ગઈ, ઓશો લાલ થઈ ગઈ. એ દાડ કે છે બોર્ડના ગવારે કોંતી ભાની માતા આઈ હોય અને મોમા ભોણિયાના લેખમાં મારી દીપો ઝોપડીએ આ હવા વેદની પદે નાગે કુવાવાળી મેલડીને રાજી કરી હોય, રાજી કરી હોય. અરે રે મારી દીપક ભાની કે છે, ઓ દીપો ઝોપડી આ પેઢી સદાય માટે મેલડીને રાજી રાખજે, એનો ન્યાય કરવાનો હોય એ ન્યાય બોલજે. આ ઝાલણ કે છે કે આટલું કરો તો તમારા કુવાવાળી મેલડી રાજી થઈ જાય અને જે ખૂટતી વધતી વાતો છે એ પૂરી ના કરાવું તો હું મોમા ભોનાની કે છે દીપો ઝોપડી કહેવાઉં નહીં, નહીં. અરે રે ઝાલા આ હરાવો એનો મારે છે કે મારી વસ્તીને ઓળખોણ નથી, મારા કટમને ઓળખોણ નથી. અરે રે કે છે મારા કટમને મારી મેલડીની પેછોણ નથી. એ દાડે મારી દીપકની કે છે સાઠંબાના માર્ગની મારી દેવીએ હાચી ઓળખોણ આલી લે, હાચી ઓળખોણ આલી લે. અરે રે ઓ માં, તમે તો મરેલું મરદું હજીવન કર્યું હોય, તમોન ભૂલે ભૂલાય ના, ઓ દીપવામાં તમોન વિહારે વિહારાય ના. અને જે દાડે તને દીપો ઝોપડીને ભૂલીએ એ દાડે અમારો છેલ્લો દાડો લખજે માં. એ મારી કે છે સોલંકીની સરકાર આઈ ઓ ભાઈ, સરકાર આઈ ઓ ભાઈ. જય હો.
મારા ઝોપડીના ભાઈ.
રોમ મડી.
હા, મારો દીપોનો ભગવાન એવું કે હું માતા એવું કે હું જયેશ તારું ગાયેલું નહીં જવા દેવ લે, બરાબર. પણ મારો દીપોનો ભગવાન એવું કે હું માતા એવું કે હું, બરાબર. જયેશ આવ્યો છું પહેલી વાર, પણ આ કાળી ટેકરી હલે. હા, મારો દીપોનો ભગવાન એવું કે હે, અન કાળી ટેકરી વાળા કોઈના હગા થયા નહીં એવો મારો ઝોપડીનો ભગવાન એવું કે હે. હા, ધોરા દાડા જો કાપીને ભવિષ્ય નાખી દે તો એ કોઈને ખબર નહીં પડતી. હા હા, મારો દીપોનો ભગવાન એવું કે હા, પોસ ફેરી જઈને પાપ બોલા હો મારો દીપોનો ભગવાન કે હે. હા, એ કુવો એવું કે હે કોંદુબા, મારો દીપોનો રોમ એવું કે હે લ્યા. હા, ઓબા વાયા હોય તો કેરીઓ ખાવા મળી લે. હા, બાવળિયાના કોટા વાળ્યા હોય ને તો કોટા જ વાગી પછી મારો દીપોનો ભગવાન એવું કહે, એટલે આ કાળી ટેકરીનો સતારો પોશરો નહીં. મારો દીપોનો ભગવાન એવું કહે, એટલે હું માતા એવું કે હું. હા, નકા કા ગોમની દશા બદલાઈ જી, કાળી ટેકરી વાળાની દશા ના બદલાઈ. ચમ મેલડીનો વખો હોય એટલે. હા, મારો દીપોનો ભગવાન એવું કે હે કોંદુબા, આ મોડવો ખૂબ ખમાન મજા, આ આલેલું હ, રાશેલું હ, અન વાપરેલું હ, પણ જેમાં વસ્તી ભેગી થઈ હો ને મારો ભગવાન એવું કે હાવ હોનાની કોંદુબા. હા, આ વસ્તી જોઈને મારી બૂન ખુશ થઈ જાય છે કે આજ ભવિષ્ય કદાચ મારી વસ્તી બેઠી છે ને. હા, મારો દીપોનો રોમ એવું કે હું માતા એવું કે હું ક અમી લાઈન કોંદુબા. હા, શેતર પાડો છાસર બોલજો, મારો ઝોપડીનો ભગવાન એવું કે, પણ આવી દેવીનો જો જગન આદરી હોય ને તમે વસ્તી ભેગી થઈ ગઈ હોય લે. હા, તો મારો રોમ એક જ કહે કે ખૂબ ખમાન મજા ભાઈ. હા કોંદુબા, ખૂબ ખમાન મજા. વગાડ જાગરિયા મારા શિગોતરના જાજા રોમ રોમ.
નમાયાવો માયાવો આવજે આવજે મારી ગીતાબાના ઓરતાની, મારી નિશાના ટવકાની, મારી બોન કુવાસીની, ઓ મારી દરિયાના બેટની, મારી લાડલી શિકોતર આવો ન, શિકોતર આવો ન. અરે રે ઓ મા હિતિયા કહેવત મેં કહ્યું છે, શિકોતર મલૈયાના દાડાણ પોણી સુધરી જાય. હેડના શિકોતર હેડના વીરા બની મારી હિતિયાની વાજેણ આવજે માં. અને કે છે લીલવાના ઝાલા હોબળો ન, જેના શિકોતર નડયાના દાડાણ પોણી બગડી જાય. અરે રે ઓ માં કહેવાય છે કે છે જીતુ કાકા હોબળો ને હોબળો ને પિંટા નીલિયા કેતણિયા હોબળો ને ગોપાલભાઈ કોંતી કાકા, અરે રે મારા લીલવાના ઝાલા હોબળો ને શિકોતર મલૈયાન ઓરતો આવ અને શિકોતર ના મલૈયે ખોરતો ખોરતો લીલવા ગોમે આવ લ્યા, ગોમે આવ લ્યા. આવજે આવજે મારી ઓ કે છે જગડુશા મોતીસા નો ડૂબતો નાવરો તારનારી શિકોતર આવો, શિકોતર આવો, શિકુ.
શીકુ શીકુ એ શીકુ એ શીકુ.
એ શીકુ વાહ રિધમ, વાહ સાઉન્ડ,
વાહ રિધમ, વાહ સાઉન્ડ, વાહ માહી, વાહ માહી.
વાહ મેલસી.
તમે દરિયો મેલીને આવો ને ઓ મારી શિકોતરમાં, તમે લીલવા ગોમે આવો ને ઓ મારી શિકોતરમાં, તમે કપડવંજ મેલીને આવો ને ઓ મારી શિકોતરમાં, તમે સાઠંબા મેલીને આવો ને ઓ મારી શિકોતરમાં, હે શિકોતરમાં મારી શિકોતરમાં, શિકોતરમાં મારી શિકોતરમાં, મા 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 મા. તમે ઝાલાના બાપુના, ઝાલાના દરબારના, તમે ઝાલાના ઘેરમાં આવો ને ઓ મારી શિકોતરમાં.
ખમા.
જે તારી માં મામા ખમા તને માં, રોમ રોમ માડી, મજા મજા જોઈએ માં. ભુવાજીને માઈક ચાલુ કરજો ભગત.
કેવું લે મારો શિગોતરનો ભગવાન એવું કહે કે એ ખૂબ ખમાન મજા હો ભાઈ કોંદુપા.
ખમા તને માં,
એ કોંદુપાવાનું આલેલું, કોંદુપાવાનું આયેલાનું પરમાણુ શિગોતર રાખેલે. હા,
વિશ્વા તારા પર માં.
આજે હોનું તમે આલ્યું હોય ને બરાબર, ઓનાથી ડબલ હું શિગોતર આલી લે. હા, મારો ભગવાન એવું કે હું માતા એવું કે હું લે. હા, આ ફૂલોની મેઘ જતી રહેશે કોંદુપા, પણ આ પેઢીએ પેઢીએ કોંદુપા આ ફૂલો કોંદુપા ખીલતો જ રહેશે લે, જીવનમાં કરપોય નહીં એવું મારો શિગોતરનો રોમ કે લે. હા, મારો ભગવાન એવું કે હે કોંદુપા, હું માતા એવું કે હું કે આ જીવનમાં એ કોંદુપા તમારા નેવે કોંદુપા બાર ની ખૂટે હજા લાયો મારો શિગોતરનો રોમ કે. હા, ગાયે કોંદુપા જીવનમાં કોંદુપા દૂધની ખોટી એવો મારો શિગોતરનો રોમ કે હે લે. હા, જીવનમાં વખો નહીં આવે મારો રોમ કે હે ભાઈ. હું માતા એવું કે હું ઝાલા ભગવાન મારો રોમ એવું કે હું શિગોતર એવું કે હું લે વસ્તીન જાજા રોમ રોમ લે હો. અન કોંદુબા આ મોડવો ખૂબ ખમાનમાં જા જઈશ. વધારાનો મારો રોમ એવું કે હે કે ભાઈ આયેલી મારી બુનોન કોંદુબા આમંત્રણ. હા, નકા ખેલ તો હી મારા શિગોતર ના જઈશ, બીજું તો હું કેવું. હા, આ વસ્તીને ખાલી એટલું યાદ રાખવાનું કે પોણી સોટે કોરા ના થઈ જવાય જઈશ. હા, અન એમને એમ ના ધોવાઈ જોય, ગંગામાં જઈને ડૂબકી મારી આવે ને તોય ધોવાય એવું નહીં મારો શિગોતરનો રોમ એવું કે હે.
શું બોલે માડ્યો?
હા
શું બોલે માડ્યો? શું બોલે માડ્યો?
હા, ગંગામાં જવાની જરૂર નહીં. હા, હપારું હપારું જ હોય. હા, દરબારો ના અત્યાર સુધી કોઈને પાછા પારે નહીં, તે મારા જેવી હું પાછી પારે લે. હા, મારો રોમ એવું કે હે.
જગતને પાછી પારો માં.
હા, બધું જ હતું જગત પોહન લે, દરબારો જોડે બધું જ.